પોરબંદરમાં આજે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે આ પરીક્ષામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓનું પાલિકા પ્રમુખ અને ભાજપની મહિલા સભ્યો દ્વારા કુમકુમ તિલક કરી મીઠાઈ ખવડાવી શુભેચ્છાઓ પાઠવાઈ હતી. સમગ્ર રાજ્યમાં આજથી ધોરણ 10 અને 12 બોર્ડની વાર્ષિક પરીક્ષાનો પ્રારંભ થયો છે. આજે પ્રથમ દિવસે porbandar જિલ્લામાં આવેલ વિવિધ સેન્ટરોમાં હજારો વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા. porbandar પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ અને ભાજપના મહિલા સભ્યો દ્વારા બાલુબા કન્યા વિદ્યાલય ખાતે પરીક્ષા આપવા આવેલ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી મીઠાઈ ખવડાવી અને શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
આજરોજ 10મા ધોરણની અને 12મા ધોરણની હાયર સેકન્ડરીની બોર્ડની એક્ઝામ્સ ચાલુ થઈ છે, તો બાળકોને અહીં અમે લોકોએ ઘેડિયા સ્કૂલે બાળકોને શુભેચ્છા આપવા માટે અહીં આવ્યા છે કે જેથી બાળકને આજે થોડીક ગભરામણ હોય, ચિંતા હોય કે અમે બોર્ડ એક્ઝામ એપિયર કરીએ છીએ અને 12th standard તો એ લોકોના કેરિયર માટે હોય છે. તો અમે લોકો આજે 12મા ધોરણના બાળકોને શુભેચ્છાઓ આપવા માટે અહીં આવ્યા છીએ.
વિદ્યાર્થીઓને પરીક્ષાનો ભય દૂર થાય તેમજ વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત બને અને કોઈપણ ડર વગર પરીક્ષા આપે તેવા હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.